Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. અને આપણે નક્કી કર્યું છે કે તું એક કામ કર, આ વખતે ખાખી તારે નામ કર. તમારા મનમાં પ્રશ્ન થાય, સાહેબ દોડવાનું તો થઈ જાય છે, અથવા તો દોડવાનું તમે કીધું કરી લેશો, ભણવાનું? તો એના માટે સ્પેશિયલ સરસ મજાનો એક ખાખી સ્પેશિયલ કોમ્બો બનાવ્યો છે કે એક વિદ્યાર્થીને સફળ થવા માટે શું જરૂર પડે? તો કે રૂબરૂ ક્લાસ, ઘરે બેઠા અભ્યાસ કરવો તો એપ્લિકેશન, વાંચવા માટે લાઇબ્રેરી, રહેવા માટે હોસ્ટેલ, શારીરિક કસોટી, ઓકે, અને બુક અને મટીરિયલ. આ બધું જ એને જોતું હોય તો આ બધું અથવા આમાંથી કોઈ પણ એક વસ્તુ તમને જોતી હોય તો બધું ANGEL ACADEMY Raysan ખાતે અવેલેબલ છે. અને જો આ બધું તમને એક સાથે જોતું હોય તો સરસ મજાના બે કોમ્બો બનાવ્યા છે આપણી પાસે. અહીંયા રહેવા માટે સરસ મજાની હોસ્ટેલ છે, ભણવા માટે રૂબરૂ ક્લાસ છે, જેમાં આપણે બે બેચ શરૂ કરીએ છીએ. ઓકે, સવારે 10થી 12 અને બીજું 3થી 5, આ બે સમય છે, એટલે 2 કલાક ને 2 કલાક એમ ફરજિયાત 4 કલાક મિનિમમ, અને પછી રનિંગ પતે એટલે હજી જરૂર પડે તો 2 કલાક એક્સ્ટ્રા, એમ 4થી 6 કલાકનો અભ્યાસ રૂબરૂ ક્લાસ, એમાં 4થી 6 કલાકનો અભ્યાસ. આવનારા 4થી 5 મહિનાના સમયમાં સંપૂર્ણ અભ્યાસક્રમ પૂરો કરવાનો છે રૂબરૂ. સાથે સાથે એપ્લિકેશન, જે ભણીએ છીએ એનું પુનરાવર્તન કરવાનું છે, એનું વાંચન કરવાનું છે, એની ટેસ્ટ આપવાની છે, એના વિડીયો જોવાના છે, એટલે રોજ 3થી 4 કલાક પુનરાવર્તન અને ટેસ્ટ માટે એપ્લિકેશન, પ્લસ ભણેલું જે સમયે રિપીટ કરવું એ કરી શકીએ. લાઇબ્રેરી જે 24 કલાક એકદમ સાયલન્ટ, પિન ડ્રોપ સાયલન્સ, જેટલું વાંચવું એટલું વાંચ વાંચ કરવાનું, 24 કલાકમાં જેટલું જ્યારે વાંચવું હોય ત્યારે વાંચી શકો. ઓકે, સંપૂર્ણ એસી સાથેની લાઇબ્રેરી છે. હોસ્ટેલ જ્યાં રહેવા જમવા સાથેની સુવિધા, અને સૌથી મોટો કે વિદ્યાર્થીઓ મોબાઈલ વગર અત્યારે રહી શકતા નથી અને મોબાઈલમાં મોટાભાગનો સમય કાઢી નાખે છે. આપણે મોબાઈલ પાબંદી કે 24 કલાકમાંથી ભણવા માટે મોબાઈલ વાપરવાની છૂટ, પણ ભણવા સિવાયનું કામ માટે 1 જ કલાક આપીએ, એના સિવાય મોબાઈલ વાપરવાનો નહીં. અને એ આપણે બહુ મસ્ત સિસ્ટમ ડેવલપ થયેલી છે. શારીરિક કસોટી, દોડ સાથે જરૂરી તમામ માર્ગદર્શન અને મેદાને હોસ્ટેલ, ક્લાસ, મેદાન બધું એક જ જગ્યાએ, કે જેથી ક્યાંય ખોટી અવર જવર કરવી ના પડે, ખોટો એક મિનિટનો સમય બગડે નહીં. આ બધું એક જ સાથે એક જ જગ્યાએ છે. કઈ જગ્યાએ? તો કે ANGEL ACADEMY Raysan ખાતે. ક્લાસીસની ફી, એપ્લિકેશનની ફી, લાઇબ્રેરીની ફી, હોસ્ટેલની ફી, શારીરિક કસોટી, બુક, આ બધું ભેગું કરી અને CONSTABLE માટે એક કોમ્બો બનાવ્યો છે કે જેની ફીસ છે 1,25,000. ઓકે, એમાં 18% જે જીએસટી સરકાર લે છે એ પણ અંદર આવી ગયો. એવી જ રીતે PSIની તૈયારી કરતા હોય એવા મિત્ર માટે 1,55,000, કેમ કે PSIની તૈયારીમાં CONSTABLE બાય ડિફોલ્ટ ભેગું આવી જાય. તો CONSTABLE અને PSI આ બંને માટે બે કોમ્બા બનાવ્યા છે. 1 તારીખથી બેચ ચાલુ થાય છે, 1/9/2024થી બેચ શરૂ થાય છે. એડમિશન આજથી શરૂ થઈ ગયા છે, વહેલા તે પહેલાંના ધોરણે. માની લો કે કોઈ વ્યક્તિ 10 દિવસ પછી, 15 દિવસ પછી, 20 દિવસ પછી, મહિના પછી, 2 મહિના પછી, ગમે ત્યારે એડમિશન લેશે, ઓકે, આ ફિક્સ રહેશે. તમે માની લો કે પહેલી તારીખ પહેલાં એડમિશન લઈ લીધું તો પહેલી તારીખથી ભણવાનું તમારું શરૂ થઈ જશે. જો તમે 10 તારીખથી એડમિશન લો છો, માની લો કે 10/9/2024 એડમિશન લીધું, તો તમારી ફી આટલી જ રહેશે.
આ 1થી 9 દિવસનું જે છે, ઓકે, એ રૂબરૂ ક્લાસમાં પતી ગયું છે. હવે તમારે એપ્લિકેશનમાંથી રેકોર્ડેડ સ્વરૂપે ભણવું પડશે, રિપીટ નહીં થાય, કેમ કે હવે સમય એ અંતિમ પડાવ ઉપર આવીને ઊભો છે. આપણી પાસે ગણીને ઓકે 4થી 5 મહિના વધ્યા છે. એટલે એક વખત 1 તારીખથી ચાલુ થશે તો એ કન્ટિન્યુ 120થી 30 દિવસનું આપણું જે આયોજન છે એ ક્રમશઃ હાલશે. અને એમાં આપણે આ બે ટાઈમ સાચવવાના છે, કેમ કે આપણે 8 મહિનાનો કોર્સ છે એ 4 મહિનામાં પૂરો કરવો હોય તો 2 કલાકના 4 કલાક કરવા પડે, એટલે આપણે 4 કલાક કરી દીધા છે. તમે મહિના પછી એડમિશન લેશો અથવા માની લો કે રનિંગ પતી જાય પછી એડમિશન લેશો તો એની ફીસ આ જ રહેશે. એટલે આ બે કોમ્બો છે, આના સિવાય બીજી કોઈ વસ્તુ નથી. હા, તમારે ફક્ત હોસ્ટેલમાં રહેવું હોય તોય છૂટછાટ છે, હોસ્ટેલની સાથે તમારે ફિઝિકલની તૈયારી કરવી હોય તોય છૂટછાટ છે, ફક્ત વાંચવા માટે લાઇબ્રેરીમાં આવવું હોય તોય છૂટછાટ છે. હોસ્ટેલ અને લાઇબ્રેરી બધું ભેગું મળે, હોસ્ટેલ, લાઇબ્રેરી, રનિંગ, તમારે આમાંથી જે જોતું હોય તે બધું જોતું હોય તો બધું મળી શકે. તો આજથી એડમિશન આપણે શરૂ કરી દીધા છે. CONSTABLE બનવું હોય, ઓકે, તો આ એક કોમ્બો છે. PSI બનવું હોય તો આ બીજો કોમ્બો છે. તમારે જે કોમ્બોમાં જવું હોય, PSIમાં બાય ડિફોલ્ટ CONSTABLE તો અંદર આવી જ જાય છે. એમાં તમારે ભણવાનું આવી ગયું, રહેવાનું આવી ગયું, જમવાનું આવી ગયું, બધી વસ્તુ અંદર આવી ગઈ. મતલબ કે ક્લાસની ફી, એપ્લિકેશનની ફી, લાઇબ્રેરીની ફી, હોસ્ટેલની ફી, કસોટી, શારીરિક કસોટીની ફી, બુક મટીરિયલ બધું આવી ગયું. આ એક કોમ્બો ઓફર છે. આ કન્ટિન્યુ આ ભરતી પૂરતી રહેશે કે આ ભરતીમાં હવે તમે કોઈ પણ દિવસે ANGEL ACADEMY ખાતે એડમિશન લેવા આવશો તો આ બેમાંથી તમારે કોઈ એક સ્વીકારવાનું રહેશે. રેડી? વહેલા તે પહેલાંના ધોરણે આજથી પ્રવેશ શરૂ કરી દીધા છે. પરીક્ષામાં પાસ થવા માટેનું સંપૂર્ણ આયોજન ગોઠવી દીધું છે. મર્યાદિત સંખ્યામાં પ્રવેશ આપવાના છે. વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે 7575072 872, આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ઓકે, અને બીજું કે માની લો કે સંખ્યા વધી જશે તો આપણે એડમિશન કેન્સલ કરી દઈશું. હવે કેમ કે મારી પાસે આ બે જ સમય છે, 10થી 12 અને 3થી 5. બાકી આના સિવાયના સમયમાં લાઈવ બેચ ચાલે છે. લાઈવ બેચમાં 3 ટાઈમ છે. સવારે 8થી 9:30 છે. બીજો સમય આપણી પાસે છે 4થી લઈ અને 5:30નો. ત્રીજો સમય છે રાત્રે 8થી લઈ અને 9:30નો. એટલે લગભગ શિડ્યુલ આખું પેક થઈ જશે. લાઈવ બેન્ચ એ પણ 1/9થી આપણે શરૂ કરીએ છીએ અને રૂબરૂ બેન્ચ એ 1/9થી શરૂ કરીએ છીએ. રૂબરૂ અભ્યાસ કરવો હોય તો ગાંધીનગર આવો, રાયસાણ ANGEL ACADEMY. ઘરે બેઠા અભ્યાસ કરવો હોય તો લાઈવ બેન્ચમાં અથવા તો રેકોર્ડેડ કોર્સમાં પણ જોડાઈ શકો છો. અહીંયા ગાંધીનગર આવવા માંગતા હો તો આ 5-6 બાબતો ધ્યાનમાં રાખવાની થશે. આવનારા 4થી 5 મહિના છે તમારે 14થી 16 કલાક આપવાના રહેશે, કેમ કે આખો કોર્સ છે. 10 પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો 10 વિષયની, PSIની તૈયારી કરતા હોય તો 14 વિષય પૂરા કરવાના છે. તો એના માટે તમારે દોડ અને તૈયારી આ બંને માટે રોજ 14થી 16 કલાક ફરજિયાત દેવા પડશે. 5 મહિના કન્ટિન્યુ કોઈ પણ દિવસની રજા વગર સળંગે સળંગ ખેંચી મારવાનું છે. સબ કુછ છોડ છાડ કે માત્ર ખાખી જોઈએ બસ. તમારા મનમાં એક જ વિઝન જોઈએ, બીજું બધું ભૂલી જાઓ, એક જ વસ્તુ ખાખી ખપે બસ, ખાખી ખપે, બીજી વાત નહીં. તું એક કામ કર, આ વખતે ખાખી તારે નામ કર, મગજમાં એક જ વસ્તુ, એના સિવાય બીજું બધું ગૌણ કરી નાખો. અને એવું કરી શકો તો જ આવજો, બાકી ખોટો ધક્કો ખાતા નહીં કે હું જાઉં ને પછી વળી 4 દિવસ પછી આવીશ ને વળી જઈશ ને 5 દિવસ પછી પાછો આવીશ, તો ન આવતો દોસ્ત.
તમારામાં ખૂટતી બાબતો પૂરી કરવાની છે. તમને પોતાને ખબર હોવી જોઈએ. માની લો કે તમે આગળની પરીક્ષા આપી, એમાં તમે નાપાસ થયા, તો નાપાસ થવાના કારણો તમને ખબર હોવા જોઈએ. એ આપણે કાગળ ઉપર લખીશું. માની લો કે તમે જીવનમાં પહેલી જ વખત ટેસ્ટ આપો છો, પહેલી જ વખત પરીક્ષા આપવાના છો, તો આપણે પહેલાં MOCKTEST લેશું. એ મોક ટેસ્ટમાં જોશું તમારે શું ખામીઓ આવે છે, એ તમારી જે ખામીઓ છે, ઓકે, ખૂટતી બાબતો છે, એને કઈ રીતે પૂરી કરી શકાય. જો તમારામાં કોઈ બાબત ખૂટતી ના હોય તો તમે પાસ હો, ઓકે, પાસ નથી થયા તો કાંઈ ખૂટે છે એ તમને ખબર ના હોય તો એ ખબર પડાવવાની જવાબદારી અમારી રહે, પણ ખૂટતી બાબતોનું સમાધાન કરવાથી તમે પાસ થઈ શકો છો. વ્યસન મુક્ત હોવા જોઈએ અને પાસ થવાની દાનત હોવી જોઈએ. ઓકે, આ શબ્દો પર ખાસ ધ્યાન રાખજો. અહીંયા ANGEL ACADEMY Raysan ખાતે કોઈ પણ પ્રકારનું વ્યસન અલાઉ નથી, ચોકલેટ ખાવાની નથી. જો તમારે કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો અહીંયાથી જ ના પાડું છું, ખોટો ધક્કો ન ખાતા, ઘરે બેઠા અભ્યાસ કરી લેજો. અને જો વ્યસન હોય, આવું હોય તો વ્યસન મૂકીને આવજો. કેમ કે અહીંયા ફી ભર્યા પછી કલાક પછી ખબર પડશે કે તમારા મોઢામાં મસાલો છે કે તમારા મોઢામાં વિમલ છે, તો એટ એ ટાઈમ 10 મિનિટમાં તમારો બિસ્તરા પોટલા પેક કરીને તમને રજા આપી દેવામાં આવશે. તો વ્યસન હોય મૂકી શકો, વ્યસન વગર રહી શકો તો આવજો. અહીંયા આવ્યા પછી વ્યસન કરશો, ઓકે, તો તમારું એડમિશન કેન્સલ કરીને તમને ઘરે મોકલી દેવામાં આવશે. અને બીજું, પાસ થવાની દાનત હોવી જોઈએ. અહીંયા આવ્યા પછી તમે હવારથી સાંજ સુધી એક જ વસ્તુ કરો, હું નાપાસ થઈશ તો નાપાસ થઈશ તો હું જખમરાવ ધક્કો ખાવો પડશે, નાપાસ થવા માટે તો ઘર છે જ તે, ઘરે બેઠા બેઠા આરામથી સુઈ જાઓ, શું કરવા ખર્ચો કરવો પડશે નાપાસ? અહીંયા ગાંધીનગર આવો છો, બધું મૂકીને આવો છો, આટલો ખર્ચો કરો છો, તો એની પાછળનો એકમાત્ર ટાર્ગેટ છે કે પાસ થવું છે. તો એ 24 કલાક મગજમાં ભમવું જોઈએ, પાસ થવા આવ્યો છું, પાસ થઈને જવાનો છું, પાસ થવા આવ્યો છું, પાસ થઈને જવાનો છું, પાસ થવા આવ્યો છું, પાસ થઈને જ જવાનું છે. આ પોઝિટિવિટી અંદર હોય તો ધક્કો ખાતા, બાકી ન ખાતા. કેમ કે અહીંયા આવીને જો તમારે આજ બકવાનું હોય કે હું નાપાસ થઈશ તો એ જ થવાના છો, ખોટો ખર્ચો ન કરતા. સખત અને સતત મહેનતથી હજારો સફળ થાય છે. ઓકે, તો તમે એમાંથી જ એક છો, તમે થઈ શકો. આની પહેલાં જેટલી ભરતીઓ થઈ એમાં લાગ્યા છે એ બધાએ મહેનત કરી છે. કોઈ જાતનું મેજિક કે જાદુ મંત્ર થતું નથી કે ગણિત નથી આવડતું લે છુમ ગણી નાખ દાખલો, એવું ન થાય. અને દાખલો શીખવો પડે, સમજવું પડે, ચેપ્ટર સમજવું પડે, દાખલાની પ્રેક્ટિસ કરવી પડે, ઓકે, પેપરની પ્રેક્ટિસ કરવી પડે, સખત અને સતત મહેનત કરવી પડે. રોજના 12 કલાક, 14 કલાક, 16 કલાક ફરજિયાત દેવા પડે. તો એ સખત અને સતત મહેનતથી હજારો સફળ થાય છે, તો તમે પણ થશો. અને જો તમે સખત અને સતત મહેનત કરો તો જ આવજો, બાકી ન આવતા. રોજ કેટલા કલાક? તો કે 14થી 16 કલાક. તમને એમ થાય કે મારાથી નથી થતું તો કંઈ નહીં, ન આવતા. આવો છો નહીં થાય, ઓકે, તો તમારે ભોગવવાનું રહેશે, એ ચોખવટ કરી દઉં છું. કેમ કે મારા જીવનમાં મહેનત સિવાય મારી પાસે તમારા માટે કંઈ કામ નથી. તમારે અહીંયા આવવું છે પોલીસની તૈયારી કરવા માટે, તો મારી પાસે તમારા માટે એક જ ઓપ્શન છે કે 5 મહિના, ઓકે, સબ કુછ છોડ છાડ કે માત્ર એક જ વસ્તુ, દોડો, દોડ થઈ જાય છે તો પ્રેક્ટિસ કરો, ઓકે, એ વિષય નથી આવડતા એને શીખો, શીખ્યા પછી એનું પુનરાવર્તન કરો, એની ટેસ્ટ આપો. એના માટે સમય જોઈએ. સમય તમારી પાસે હોય તો શીખવાડવા માટે મારી પાસે કન્ટેન્ટ છે, અનુભવ છે. ઓકે, આ હાથમી ભરતી છે, બરાબર છે? તમારી દાનત તો હોવી જોઈએ ને. હું શીખવાડું તમે ક્લાસમાં જ ના આવ્યા હો તો એટલે આ વસ્તુનું પાલન થતું હોય તો નિર્ણય લેજો, અને એક વખત નિર્ણય લ્યો ને ત્યારે 100 વખત વિચાર લેજો, કેમ કે એક વખત તમે ફી ભરી દીધી પછી કોઈ પણ સંજોગોમાં ફી પાછી નહીં મળે. અને આ બાબતે મારી સાથે કોઈ પણ પ્રકારની રકઝક કરવાની નથી, આ ચોખવટ કરી દઉં છું. તમે અહીંયા આવો છો તો તમે તમારી તૈયારી માટે આવો છો, મારા હાટું નથી આવતા. ઓકે, હું તમને તૈયારી માટે જે સુવિધા આપું છું એનો જે ખર્ચો થાય છે એ ખર્ચો મેં મારી કેલ્ક્યુલેશન પ્રમાણે કીધું છે. તમને પરવડે, તમને પોસાય, તમારે એવું થાય કે ના મારે આ કરવો જોઈએ, ઓકે, તો જ કરવાનું. કોઈ ખોટી લોભ લાલચમાં આવવાનું નહીં. તમને એવું થતું હોય કે માર્કેટમાં આટલામાં થઈ જાય છે તો મોસ્ટ welcome, નહીં કરો. મારી પાસે આવવાનું તો મારી સિસ્ટમ પ્રમાણે હાલી શકો તો આવવાનું, કે મારી સિસ્ટમ પાસ થવા માટે ડેવલપ કરવામાં આવેલી છે કે આવી સિસ્ટમથી ચાલો તો હું પાસ થયો, હજારો છોકરા પાસ થયા, તમે થઈ શકો, પણ ચાલવું તો તમારે જ પડે. હું રસ્તો બતાવી શકું, દોડવાનું તમારે છે. કે તમે ક્યાંક ઉપાડીને લઈ જાવ તો ન ઉપડો, હા, એટલું બધું વજન હું ન ઉપાડી શકું, એટલે ચોખવટ કરી દઉં છું. હવે આ બધું તમને એવું થાય કે ના આપણાથી 12-14 કલાક મહેનત થશે, ઓકે 16 કલાક સાહેબ 18 કલાક ખેંચી લેશું, ખાખી સિવાય બીજી કંઈ વાત નહીં, તમે કહેશો એ બધું કરવાનું છે, તો આ 75 75 072 872 આપ્યા છે, ઓકે, એ નંબર ઉપર વોટ્સઅપ કરવો અથવા તો વાત કરી લેવી કે આવું છું, ઓકે શું લઈને આવવાનું છે, કાંઈ નહીં, 3-4 જોડી સાદા કપડાં લઈને આવવાના છે. અહીંયા રહેવા માટે હોસ્ટેલમાં તમને પલંગ મળશે, ઉપર પાથરવા ગાદલું મળશે, ઓશીકું મળશે, ચાદર મળશે, ઓઢવાનું તમારે જોઈએ લઈને આવવાનું. 4-5 જોડી સાદા કપડાં લઈ આવવાના, બૂટ હોય તો એ લઈ આવવાનું, ચોપડા તમારી પાસે કાંઈ હોય તો એ લેતા આવવાનું. હા, બાકી ધારો કે કોઈ સ્ત્રી અહીંયા બેન આવવાના હોય તો બ્યુટી પાર્લરનો કોઈ સામાન ન લાવતા, હું ચોખવટ કરી દઉં છું, સામાન માપે જ લાવવાનો. અહીંયા હોસ્ટેલ છે, હોટલ નથી, ખ્યાલ પડે, હોસ્ટેલ છે, જરૂરી સામાન લઈને આવવાનું, એના સિવાય બીજું કાંઈ લઈને આવવાનું નથી. વધારે માહિતી માટે નંબર આપેલો છે, એના ઉપર તમે સંપર્ક કરી શકો છો. ચોમાસાની પૂર્ણાહુતિ 20/10/2024 સુધી થઈ જશે. 20/10/2024 સુધી ચોમાસું પતી જશે. ઓકે, આવું પરેશભાઈ ગોસ્વામી જે આબોહવાના જાણકાર છે એમને મેં ફોન કરીને પૂછી લીધેલું છે, કેમ કે આપણે જે કામ કરીએ પાકા પાયે જ કરતા હોઈએ છીએ. એટલે એમને કીધું કે સામંતભાઈ 20/10 સુધીમાં તો ચોમાસું કન્ફર્મ પતી જશે, એટલે 20/10 સુધીમાં પતી જાય તો જે ભીનાશ છે એને સુકાતા કદાચ 10 દિવસ વધારે લાગે, એનો મતલબ કે 11મા મહિનામાં તમારા ગ્રાઉન્ડ છે એ રેડી થઈ જાય. તો હવેની તૈયારી માટે આપણી પાસે 70થી 100 દિવસનું આયોજન છે. કેટલા? 70થી 100 દિવસ જેટલું આયોજન છે. 9મો મહિનો, 10મો મહિનો, 11મો મહિનો, 12મો મહિનો અને પહેલો મહિનો. PSIની પરીક્ષા પહેલા મહિનામાં શરૂઆતમાં હોઈ શકે, CONSTABLEની એના પછી હોઈ શકે, એટલે બની શકે કદાચ 15 જાન્યુઆરીની આસપાસ PSI, ઓકે, અને 30 જાન્યુઆરીની આસપાસ, ઓકે, બની શકે કે CONSTABLEની પરીક્ષા હોય. એટલે જાન્યુઆરી મહિનામાં પરીક્ષા હોય, રનિંગ છે 11મા મહિનાથી શરૂ થાય તો આપણી પાસે 30 ને 30 60, અને 11મા મહિનામાં જે આપણને દિવસ મળ્યા એટલે મિનિમમ 70. હવે પહેલાં PSIનું રનિંગ આવશે એટલે બની શકે કે 11મો મહિનો આખો એમાં જતો રહે, તો 30 60 90, અને 12મા મહિનામાં CONSTABLEની આવે એટલે આપણે 70થી 100 લખ્યા છે કે PSIના જે તૈયારીવાળા લોકો છે અથવા તો જેની PSI અને CONSTABLE બે ફોર્મ ભર્યું છે, એકલું PSI કે PSI અને CONSTABLE એનું રનિંગ પહેલાં આવ્યું છે, તો એની પાસે લગભગ 70 દિવસ જેટલું છે દોડવા માટે. હવે દોડવાનું પતી જાય, માની લો કે ઓકે કોઈને પહેલા દિવસે રનિંગ છે, 11મા મહિનાના પહેલા દિવસે કોઈને રનિંગ આવ્યું, પાસ થઈ ગયો, તો હવે એની પાસે 11મો આખો છે, 12મો આખો છે, પહેલા મહિનામાં ગમે ત્યાં પરીક્ષા આવે એટલે એની પાસે ત્યારે પાછા 70 દિવસ રહે. અને કોઈને છેલ્લા દિવસે રનિંગ હોય, માની લો કે 12મા મહિનાની 15 તારીખે રનિંગ હોય, 15/12, તો એની પાસે 15 1 એટલે 30 દિવસ જેટલો સમય રહે. એટલે હવે તમારે એવું નથી કરવાનું કે હું પહેલાં દોડ પૂરી કરી લઉં ને રનિંગ લેખિતની પછી કરશું. હવે બધું બે ભેગું જ ઉપાડવાનું છે કે દોડવામાં જે ઘટે છે એ પૂરું કરો અને લેખિતમાં પૂરું કરો, કેમ કે બંનેમાં પૂરતો સમય નથી. જી છે યાદ છે, તમારી પાસે ગણીને 150 દિવસ છે, એમાંથી 70 દિવસ છે એ તમને રનિંગ પહેલાંના મળે છે અને 70 દિવસ રનિંગ પછીના મળે છે. રનિંગ તમારું પહેલા દિવસે હોય કે છેલ્લા દિવસે હોય, ઓકે, એ આપણે નક્કી ન કરી શકીએ. પણ આપણી પાસે આ 150 દિવસ છે, 30 ગુણ્યા 5 એટલે 150 દિવસ. 150 દિવસમાં તમારે કે 200 CONSTABLE અને 300 PSI આટલા માર્ક્સની તૈયારી કરવાની છે. એટલે CONSTABLE અને PSIમાં વાત કરીએ તો PSI માટે તમારે રોજ 2 માર્ક્સની તૈયારી કરવાની છે. એટલે 150 દિવસ રોજ 2 માર્ક્સની તૈયારી, એટલે તમારા 300 માર્ક્સ થઈ ગયા. અને અહીંયા તમારે રોજ લગભગ દોઢેક માર્ક્સ જેવી તૈયારી કરવાની થાય, તો 1.5 1.25 માર્ક્સ જેવી તૈયારી કરવાની થાય, એટલે એકથી વધારે ટૂંકમાં માર્ક્સની તૈયારી કરવાની છે. આના માટે સખત અને સતત મહેનત કરવી પડે, એના સિવાય કોઈ ઓપ્શન નથી. અહીંયા 9, 10, 11 એ દરમિયાન આપણે દોડ ઉપર વધારે ફોકસ કરવાનું છે. જેને દોડ થઈ જાય છે એને વધારે ભાર આના ઉપર આપવાનું છે. જેને દોડ નથી થતું એને પહેલાં દોડ ઉપર ફોકસ કરવાનું છે, સાથે સાથે આના ઉપર ફોકસ કરવાનું છે, નહીં તો દોડ થશે, આ નહીં થાય. એટલે બંનેને સાથે લઈને હાલવાનું છે. હવે એ અમને ખબર પડી જાય. માની લો કે તમે અહીંયા આવ્યા, તમારે 21 મિનિટમાં 5 કિલોમીટર થઈ ગયું, તો હવે અમે તમને દોડમાં વધારે નહીં હેરાન કરીએ. અમારું ફોકસ તમને વધારેમાં વધારે લેખિતની તૈયારી કરવાનો છે. માની લો કે તમે અહીંયા આવ્યા, દોડ નથી થતી, તો અમારો ટાર્ગેટ દોડ અને સાથે લેખિત બે હશે. એટલે અમારે શું કરવું એ અમને ખબર પડી જાય, કેમ કે અમારો વ્યવસાય છે. ઓકે, અમને ખબર પડે કે કયા વિદ્યાર્થી સાથે કેવું વર્તન કરવું, એને કઈ રીતે ડેવલપ કરવું. બીજું કે અહીંયા આવો એટલે તમારે એવી બિલકુલ અપેક્ષા નહીં રાખવાની કે અમે તમને પંપાળીશું, ઓકે, તમને બાબુ બાબુ કરશું, લા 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 કરશું, એવું ના હોય. હા, એવી ઉંમર નથી તમારી. તમારે PSI બનવું છે, તમારે CONSTABLE બનવું છે, ઓકે, તમારી અંદર ડિસિપ્લિન હોવી જોઈએ. ના હોય તો ધડ દઈને તમને ઠોકવાનું થાય, ખ્યાલ પડે તો જ તમે સમજો. એટલે એ એવું. હા, પછી આમ હું તમે વિડીયો જોયા તમને એમ થાય કે સામતભાઈ કેવો મસ્ત માણસ છે, મજા આવે, એ બધું વ્યવહારે યુટ્યુબમાં. અહીંયા રૂબરૂ આવો છો તો ડિસિપ્લિન પાડવાનું થશે. 24 કલાકમાંથી એક જ કલાક મળશે તમને સાંજે 7થી 8. એનું આખું તમને આયોજન જ બતાવી દઉં છું. 24 કલાકમાંથી એક જ કલાક મળશે સાંજે 7થી 8, કે જે તમારે અંદર અંદર વાત કરવી હોય, ઘરે વાત કરવી હોય તો કરી લેવાની. બાકી 23 કલાક પિન ડ્રોપ સાયલન્સ, મોઢામાંથી ચૂ ન નીકળવું જોઈએ, ઓકે, નહીં તો 500ની પાવતી ફાટે. મોબાઈલમાં ભૂલથી વોટ્સઅપમાં સ્ટેટસ જોઈ લીધું, 1000ની પાવતી ફાટે. અને કેમ કે આ બોલવું હોય, વાતો કરવી હોય, મોબાઈલ વાપરવું તો ઘરે મફતમાં થાય છે, અહીંયા ખર્ચો નહીં કરવાનો. ખર્ચો કરો છો તો એ કામ નહીં કરવાનું. આ મારો નેચર છે. જો તમે ભૂલ કરશો, ઓકે, તો ભોગવવા તૈયાર રહેવું. જો તમે ભૂલ નહીં કરો તો તમને મોજ આવશે, ઓહો આ તો કે સ્વર્ગ જેવી જગ્યા છે. અને છે. દૈનિક આયોજન આપણું કેવું હશે? સવારે 5:30થી 7:30, 5એક વાગે તમારે ઉઠવાનું રહે. 5:30થી 7:30 એ ફિઝિકલ હશે. ઓકે, જે લોકોને સારું ફિઝિકલ થઈ જાય, મતલબ કે કોઈ છોકરો છે એ માની લો કે 20, 21, 22 સુધીમાં દોડી જાય છે, એ કે સાહેબ હું સવારે નહીં ઉઠું, તને છૂટ. કોઈ બેન છે, ઓકે, 8:30ની અંદર રનિંગ પૂરું કરે છે, એ કે સવારે હું નહીં દોડું, તને છૂટ દોસ્ત, અને ચિંતા જ નથી. પણ જેને નથી થતું એને ફરજિયાત ઉઠી જ જવાનું, અને જરૂર પડશે 4 વાગે ઉઠાડીશું.
પછી રનિંગ કરીને આવો એટલે 7:30થી 8:30 નહીં ધોઈ તૈયાર થઈ નાસ્તો કરી લેવાનો. 8:30થી 12 વાગ્યા સુધી અભ્યાસ. પછી એમાં રૂબરૂ ક્લાસ હોય તો રૂબરૂ ક્લાસ આવી જાય, કોઈને ક્લાસ ન કરવા એને લાઇબ્રેરીમાં જતું રહેવાનું. આ ફિક્સ. 12 વાગ્યાથી 12:40 સુધી બપોરનું જમવાનું થઈ જાય. 12:40થી 2:40, 2 કલાક જેને સૂવું હોય સુવાનું, જેને સૂવું ના હોય લાઇબ્રેરી ચાલુ જ હોય એમાં જઈને વાંચવાની છૂટ હોય. અમુક અને બપોરે ઊંઘ ના આવતી હોય તો વાંચો. 2:40થી 3માં ઓકે પાછું એક બ્રેક આવે, જેમાં જે લોકો ચા પીતા હોય એને ચા મળી જાય, શરબત પીતા હોય એને શરબત મળી જાય, કાંઈ ન પીતા હોય પાણી પીને પાછું વાંચવા બેસી જવાનું. ઓકે, 3 વાગ્યાથી 5 વાગ્યા સુધી, 3થી 5 પાછો અભ્યાસ. ઓકે, ક્લાસ હોય તો એમાં ક્લાસ, ક્લાસ ના હોય તો લાઇબ્રેરી. 5થી 7 ઓકે, જે લોકોને જરૂર પડે કે ભાઈ સવારે ફિઝિકલ થઈ જાય છે, ઓકે, તો એને સાંજે નહીં આવવાનું, એને વાંચવાનું. પણ માની લો કે સવારમાં દોડવા જાય છે પણ હજી ફિઝિકલ થતું નથી, તો એને 2 ટાઈમ જરૂર પડે તો 2 ટાઈમ દોડવાનું. ઓકે, અથવા એવું થાય કે સવારનો ટાઈમ છોકરીઓનો હોય તો સાંજનો ટાઈમ છોકરાનો હોય, એ વ્યવસ્થા પ્રમાણે થઈ જાય, જેને જેવી જરૂરિયાત એ પ્રમાણે. ટૂંકમાં 2 ટાઈમ છે, સવારે 5:30થી 7:30, સાંજે 5થી 7. જો તમે સવારે ફિઝિકલમાં જાઓ તો સાંજે તમારે નહીં જવાનું, સાંજે જાઓ તો સવારે નહીં જવાનું, બેમાંથી એક ટાઈમે દોડવાનું. એ અલ્ટરનેટ હોય, દીકરા દીકરીઓ બંનેનું અલગ અલગ હોય. જેને સવારે ફિઝિકલ હોય એ સાંજે વાંચે, જેને સવારે ફિઝિકલ ના હોય શાંતિથી ઉઠે નિરાતે, એને સાંજે ફિઝિકલમાં જવાનું. સાંજે 7થી 8 જમવાનું અને ફ્રી ટાઈમ, એમાં તમારે અંદર અંદર વાતો કરવી હોય તો કરી લેવાની, ઘરે ફોન કરવો હોય તો કરવાનું, જે મચડવું હોય 1 કલાક છૂટ 24 કલાકમાંથી. બાકીના 23 કલાક તમારે એક જ કામ, ખાખી ખપે બીજી વાત નહીં, ખાખી ખપે બીજી વાત નહીં, આ એક જ વસ્તુ. સાંજે 8થી 11 પાછો અભ્યાસ, 11 વાગે સુઈ જવાનું, સવારે 5 ઉઠવાનું. કોઈને બપોરે ઊંઘ ન આવતી ને વહેલું સૂવું હોય તો એ આપણે વ્યવસ્થા કરીએ એકાદ કલાકની. 11 વાગે સુઈ જાઓ, 5:30 પાછા ઉઠી જાઓ. બસ આ પ્રમાણે તમારા 5 મહિના રહેશે. પછી તમારું ફિઝિકલ પતી જાય એટલે તમારો જે ફિઝિકલનો ટાઈમ છે એની જગ્યાએ તમારે વાંચવાનું ચાલુ કરી દેવાનું. એટલે તમે જો સવારે 8થી 12, બપોરે 3થી લઈ અને 7, સાંજે 8થી લઈ અને 12, એટલે 4 કલાક 4 કલાક 4 કલાક, એમ 12 કલાક મિનિમમ. પછી માનો કે બપોરે તમને ઊંઘ ના આવતી હોય તો 1થી 3 એટલે 2 કલાક એડ થાય. જો બપોરે સૂઈ જતા હોય તો રાત્રે 2થી 2, 12થી 2, 2 કલાક, એમ કરીને 14 કલાક તમારે ફરજિયાત ખેંચવું પડે. મિનિમમ આટલું ફરજિયાત, 12થી 14 કલાક તો કમ્પલસરી, કોઈ પણ ભોગે ફરજિયાત. રનિંગ સારું હોય તો રનિંગમાં 2 કલાક આપો, બાકીના 10-12 કલાક વાંચવામાં આપો. રનિંગ નબળું હોય તો એમાં 4 કલાક આપો, તો બાકીના 8-10 કલાક એ ભણવાને આપો. આ બંને સાથે લઈને નીકળવાનું છે. 5 મહિના અમને તમારી જાતને સમર્પિત કરી દેવાની છે કે લ્યો આ મારું 60 કિલો 80 કિલો તમને આપ્યું, હવે તમારે આને વર્દી પહેરાવાની છે. બસ એ અમારું કામ છે. જે વિદ્યાર્થીને જેવી જરૂરિયાત એ પ્રમાણે સમય આપવાનો રહેશે. એ ડિપેન્ડ કરે, દરેક વ્યક્તિનો અલગ અલગ હોય. એ તમે અહીંયા આવો એટલે અમને ખબર પડી જાય તમારી સાથે કઈ પ્રકારની ટ્રીટમેન્ટ કરવાની છે અને એ કરતા હોય છે, અને તમારો જેવો ગ્રુપ આખો બનતો હોય છે. ચોમાસાની સિઝન છે, પણ ચોમાસામાં એક પણ દિવસ આપણે રજા નથી રાખવાની. જો દોડાય, વરસાદ ચાલુ હશે તો દોડશું, વરસાદ ચાલુ નહીં હોય ઓકે તો કસરત કરીશું, પણ રજા રાખવાની નથી. આપણા બોડીને એક્ટિવ રાખવાનું છે. સિવાય કે અઠવાડિયામાં એક દિવસ આપણે રેસ્ટ આરામનું નક્કી કરીએ, ઓકે, એના સિવાય આપણે ડેલી ખેંચવાનું છે. સમય ઓછો છે, પણ એ ઓછા સમયમાં સારું કામ કરતા આપણને આવડે છે ઈશ્વરની કૃપાથી. ઓકે, આ 12 વર્ષ આપણા ફિલ્ડ સાથે સંકળાયેલા છીએ, હજારો વિદ્યાર્થીઓને ભણાવવાનો અનુભવ છે, હું પોતે સફળ થયેલો છું. ઓકે, તમને સફળ કરાવી શકું એવી ક્ષમતા ચોક્કસ છે.
અને આ ક્ષમતા છે, આ મહેનત કરી શકું છું, ઓકે, એની સામે ઓકે જે જરૂર લાગે એ ફી લઉં છું. બધાની કદાચ એવી પરિસ્થિતિ ના હોય અથવા તો પરિસ્થિતિ સમજી ન શકતા હોય, 1.5 લાખ રૂપિયાનું બાઇક લેવાની કેપેસિટી હોય, ક્લાસ કરવાની કેપેસિટી ન હોય, એવા ઘણા ગરીબ મેં જોયા છે કે જેની પાસે આઈફોન હોય છે પણ ફી ભરવાની પૈસા નથી હોતા. તો એ આઈફોન ક્યાંથી આવ્યો છે? ઘરમાં લગ્ન કરવા માટે 10 તોલું, 20 તોલું, 50 તોલું સોનું લેવાની પરિસ્થિતિ છે, પણ છોકરાને કોન્સ્ટેબલની ફી ભરવાના પૈસા નથી. આવા ગરીબો મેં જોયા છે. ખ્યાલ પડે? અને હું એ પરિસ્થિતિમાંથી જ પસાર થયો છું. પણ એ તમારો નિર્ણય છે, તમારે આવવું હોય, ઓકે, ખર્ચો કરવો પડે. ખર્ચો ક્યારે કરવાનો એ તમને સમજાવી દીધું છે. તમારાથી મહેનત થતી હોય તો ખર્ચો કરવો લેખે લાગે. બાકી એટલું યાદ રાખજો કે માની લો કે 9 લાખ છોકરા પરીક્ષા આપે છે, બધા એક જ પ્રકારની તૈયારી કરે તો 9 લાખ તો નોકરી નહીં જ લાગે. નોકરી તો 12,472 જ લાગશે, જે સૌથી વધારે ઓકે મહેનતુ હશે. ખ્યાલ પડે છે? એટલે તમને એવું લાગે કે મારાથી મહેનત થાય છે તો જ નિર્ણય લેજો. જે વિદ્યાર્થીની જેવી જરૂરિયાત તે પ્રમાણે સમય આપવાનો રહેશે. દોડ ના થતી હોય તો એમની અલગથી વ્યવસ્થા થશે. માની લો કે કદાચ કોઈ છોકરા એવા હોય કે દોડ ના થતી હોય, ચિંતા ન કરો, આપણે તમારે બે અલગ અલગ બે ટાઈમ આપીશું, જરૂર પડશે તો ત્રીજો ટાઈમ આપીશું, જરૂર પડશે તો ચોથો ટાઈમ આપીશું. તમને પાસ થવા માટે અમારા લેવલથી જે પ્રયત્ન કરવાના થશે એ અમે કરીશું. બસ તમારે સાથ અને સહકાર આપવાનો છે અને કહીએ એટલું કરવાનું છે. કેમ કે અમારી ઈચ્છા અને અમારી દાનત એ જ છે કે તમે સફળ થાઓ, અને તમારી ઈચ્છા અને દાનત એ જ હોવી જોઈએ જો અહીંયા આવો છો તો, કે તમે કયો એમ કરી અને પાસ થવાનું છે તો થઈ જવાય. બાકી તમે ડહાપણ કરવાનું ચાલુ કરો અને અમે હળી કરવાનું ચાલુ કરીએ તો મેળ ન પડે. એટલે હળી કરવા માટેનું આપણું કામ નથી. આપણું કામ એકબીજાને સાથ અને સહકાર આપવાનું છે, સખત અને સતત મહેનત કરવાનું છે. હું કરી શકું છું, તમે કરી શકતા હો તો તમારું સ્વાગત છે. આના મેનુ આપેલું છે જે ટેલિગ્રામમાં તમને નાખી દઈશું, ઇન્સ્ટાગ્રામમાં નાખી દઈશું, તમે જોઈ લેજો. સવારે નાસ્તામાં શું હોય છે, બપોરે જમવામાં શું હોય છે, સાંજે જમવામાં શું હોય છે, જેથી તમને ખબર પડે કે ખાવામાં શું આપીએ છીએ. અલગ અલગ સિઝન પ્રમાણેના મેનુ હોય છે. ચોમાસામાં આ પ્રમાણે મેનુ હોય છે, ઉનાળામાં આ પ્રમાણે મેનુ હોય છે, શિયાળામાં પાછું થોડોક ફેરફાર હોય છે. પણ ગુજરાતી દેશી ઓકે શાકાહારી ખાવાનું આપણું હોય છે. કાઠિયાવાડી જેને આપણે કહીએ દાળ ભાત શાક રોટલી, ક્યારેક પનીરની સબ્જી આવી જાય એટલે પંજાબી થઈ જાય, ક્યારેક રાજસ્થાની દાલ બાટી આવી જાય તો રાજસ્થાની થઈ જાય, પણ મૂળ ગુજરાતી. અમારી પાસે તમને જોઈએ એ બધી વસ્તુ છે. રૂબરૂ class, online application, book material, AC library, hostel, દીકરા દીકરીઓ માટે યુટ્યુબ ચેનલ, ટેલિગ્રામ ચેનલ, એના માધ્યમથી તમારી સાથે આપણે વાર્તાલાપ કરીએ છીએ. અને બાકી આ બધા નંબર આપેલા છે. academy વિશે માહિતી જોતી હોય તો 7575072 872, એપ્લિકેશન વિશે માહિતી જોતી હોય તો 9809872872, બોયઝ હોસ્ટેલ માટે 95125 35225, ગર્લ્સ હોસ્ટેલ માટે 7046458111, એન્જલ બુક્સ માટે મટીરિયલ માટે 7405872872. તમારે જે જોતું હોય એના પર મેસેજ કરશો એટલે તમને માહિતી મળી જશે. શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું કામ કરતી સંસ્થા છે samrat Samat Gadhviના સામ્રાજ્યમાં, એટલે કે ANGEL ACADEMYમાં હૃદયપૂર્વક તમારું સ્વાગત છે. અહીંયા આપણી પાસે ક્લાસ, હોસ્ટેલ, દીકરા દીકરીઓ માટે લાઇબ્રેરી, રનિંગ બધું એક જ કેમ્પસમાં છે.
અને સ્વતંત્ર છે. કોઈ પણ પ્રકારની ચિંતા વગર તમારો દીકરો અને તમારી દીકરી સૌથી વધારે સેફ, તમારા ઘર કરતાં પણ વધારે સુરક્ષિત હોય એવી જગ્યા છે. તમે આવશો, જોશો, તમને પોતાને ગમશે. પણ અમારા નિયમ અને મર્યાદાઓ છે એને તોડવાની કોશિશ ન કરવી. બીજું કે academy માં તમે આવો છો તો કોઈ પણ પ્રકારના સંબંધ છે એને બહાર મૂકીને આવજો, કેમ કે અમે અહીંયા ઓકે સંબંધોને બહુ સ્થાન નથી આપતા. કેમ કે શિક્ષણ અને સંબંધ બે ભેગું નહીં થાય. હું તમારો સંબંધ સાચવીશ તો તમને બાળકને શિક્ષણ નહીં આપી શકું. એટલે મારા પ્રત્યે એવી ખોટી અપેક્ષા ન રાખવી કે તમે આવો એટલે હું રાહ જોઈને બેઠો હોઉં, તમને મળું, તમારી સાથે ચર્ચા કરું, એવું પોસિબલ નહીં થાય. એ બધું સમજાવવાનું હતું એટલે જ આ વિડીયો બનાવ્યો છે, જેથી હું તમને બધું સમજાવી શકું. અને જો તમને સ્ટાફ એવું કહે કે તમે શાંતિથી વિડીયો જોઈ લો, તો તમારે એ કોઓપરેટ કરવું, કેમ કે બધાને મળવાનું જો હું ચાલુ કરું તો હું ભણાવી ન શકું, અને ભણાવી ન શકું તો હું તમને રિઝલ્ટ ન અપાઈ શકું. એટલે હું રિઝલ્ટ અપાવવા માટે જે જરૂરી છે એ કામ કરું છું. હા, પરીક્ષા પતી જાય પછી તમે આવજો, આપણે શાંતિથી બેસીશું, મળીશું, ચર્ચા કરીશું, પણ હાલ નહીં કરું. 5 મહિના સમય નહીં આપું. તમે એક વખત છોકરાનું એડમિશન લઈ લેશો, ઓકે, પછી એ છોકરું મારું છે, પછી મારી બેન છે, મારો ભાઈ છે, એને પૂરતો સમય આપવાની મારી જવાબદારી છે. 24 કલાક એ જ્યારે કહેશે ત્યારે હું એની સાથે ઇન્વોલ્વ હઈશ, એની પહેલાં નહીં. હા, કેમ કે મારે એને સાચવવા માટે કોકને છોડવા પડશે, તો હું કોકને છોડીશ. એ કોક એટલે પરિવાર. છોકરું ભણશે ભણશે, તમને રોજ કહેશે કે આટલું હું ભણ્યો, એના ટેસ્ટના માર્ક્સ આવશે. તમે કલ્પના નહીં કરી શકો કે અમારું છોકરું આટલી મહેનત કરી શકે, કે અમારા છોકરાની આટલી બધી કેપેસિટી, આટલી ક્ષમતા છે. કેમ કે ઈશ્વરે બધામાં કૂટી કૂટીને આપ્યું છે, ગાંઠતા આવડતું હોવું જોઈએ. એમાં તો હું માસ્ટર છું. હા, તો તમારે પાસ થવું હોય, મહેનત કરવી હોય તો આવો. બાકી આ બધું ડિંડક છે, સોશિયલ મીડિયાના આન તેન ફલાણું ઢીકણું વાર્તાઓ કરવાની છે, એ વાર્તા કરીએ છીએ. તમને જ્યાં મજા આવે એને જોડાયેલા રહેજો, તો તમને પણ વાર્તા સાંભળીને મોજ આવશે. કેમ કે MOTIVATION તો ફ્રીમાં આપીએ છીએ ને, એના ક્યાં પૈસા છે? એમ શિક્ષણ એ ફ્રીમાં છે, એના પૈસા ન હોય, અમને સમજણ પડે છે, પણ વ્યવસ્થા ઊભી કરવી બહુ અઘરી છે. અને 400-500 દીકરાઓ, 200-300 દીકરીઓ, એને ખાવું પીવું રહેવું, ટાઈમે ટાઈમ બધું સાચવી લેવું, એમને એમ ના થાય ભાઈ. આખો સમાજ ભેગો થાય ને તો એ નથી થતું. ઈશ્વરની કૃપા હશે, સારી નીતિ હશે, સારી દાનત હશે, એટલે ઈશ્વરે મને એક અવસર આપ્યો છે અને એ અવસરને મેનેજ કરવા માટે જે માળખું હોય છે એ બનાવેલું છે. તમે પણ આ માળખાનો લાભ લ્યો, આ પરીક્ષામાં સફળ થાઓ એવી આપ સૌને શુભેચ્છાઓ. અને ફટાફટ એક નિર્ણય લઈ અને પહેલાં રૂબરૂ મળવું હોય તો રૂબરૂ મળીએ, બાકી ઓનલાઈન ઘરે બેઠા એપ્લિકેશનમાં મળવું હોય તો આજથી જ ચાલુ કરી દો. હવે તમારો સમય શરૂ થાય છે. મારી વાર્તા, મારી ચર્ચા, મારી સમજૂતી અહીંયા પૂરી થાય છે. આ દોડ બાબતની ચર્ચા હતી. હવે આગળના વિડીયોમાં બીજી ચર્ચા કરીશું, ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.